જમ્મુ કાશ્મીરના ડોડામાં આતંકી હુમલો, એક અધિકારી સહિત ચાર જવાન શહીદ. સેનાએ શરૂ કર્યું સર્ચ ઓપરેશન. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે સેના પ્રમુખ સાથે કરી વાતચીત. ઉપરાજ્યપાલે કહ્યું, શહીદ વીરોના બલિદાનનો લેશું બદલો. બિહાર સરકારના પૂર્વ મંત્રી મુકેશ સાહનીના પિતા જીતન સાહનીની હત્યા. આરોપીઓએ તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી તેમના ઘરમાં જ હત્યા નિપજાવી. સમગ્ર હત્યાકાંડની તપાસ માટે એસઆઈટીની કરાઈ રચના. કેન્દ્રીય ગૃહમંત્રી અને ભાજપના વરિષ્ઠ નેતા અમિત શાહ આજે હરિયાણાના પછાત વર્ગ સન્માન સંમેલનમાં કરશે સંબોધન. મહેન્દ્રગઢમાં આગામી વિધાનસભા ચૂંટણીઓની કરશે સમીક્ષા. ઇટલીમાં જી સેવન વેપાર મંત્રીઓની બેઠકમાં ભાગ લેવા પહોંચ્યા વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલ. અન્ય દેશો સાથે દ્વિપક્ષીય બેઠકોમાં થશે સામેલ. વૈશ્વિક વેપાર અને રોકાણમાં ભાગીદારી સહિતના મુદ્દા પર થશે ચર્ચા. કોવિડ નાઇન્ટીન દરમિયાન ભારત સરકારની ઈસીએલજીએસ યોજના એમએસએમઈ તથા છૂટક વેપારીઓ માટે વરદાન સમી સાબિત થયા જણાવતા નાણામંત્રી નિર્મલા સીતારમણ. ઈપીએફઓમાં એક વર્ષમાં પંચાવન ટકા યુવાનો થયા સામેલ. આજે રાજ્યમાં મેઘરાજાએ વિરામ લીધો હોય તેવી સ્થિતિ. અઢાર તાલુકામાંથી સવારે છ થી દસ વાગ્યા સુધીમાં સૌથી વધુ વરસાદ વલસાડ તથા જૂનાગઢના માળિયા હાટીનામાં એક ઇંચ જેટલો નોંધાયો, જ્યારે અન્ય તાલુકામાં સામાન્ય વરસાદ. બીજી તરફ આજે જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, નવસારી, વલસાડમાં હવામાન વિભાગનું રેડ એલર્ટ. આજે તેજી સાથે ખુલ્યું શેરબજાર. સેન્સેક્સમાં સોથી વધુ પોઈન્ટના ઉછાળા સાથે એંશી હજાર છસો પર કરી રહ્યો છે કારોબાર, તો નિફ્ટી પચાસ પોઈન્ટના વધારા સાથે ચોવીસ હજાર છસોના સ્તરે કરી રહ્યો છે કારોબાર. અમેરિકાના રાષ્ટ્રપતિ પદ માટે રિપબ્લિકન પાર્ટી દ્વારા ડોનાલ્ડ ટ્રમ્પ સત્તાવાર ઉમેદવાર તરીકે જાહેર થયા. ટ્રમ્પે ઓહાયોથી રિપબ્લિકન સેનેટર જેડી વેન્સને બનાવ્યા ઉપરાષ્ટ્રપતિ પદના ઉમેદવાર.